હા, બૈરું બૈરું બધું નાઈ ગયું છે. મારે તો શું કરવાનું? આ કચરો બસો શું પડે છે? આ વાળી દઈએ આ ઘરમાં બેઠો. હમ. બૈરો સતા બૈરે રંડા પાજવો છે, મારે શું કરવાનું? આ સંપન્ન ઓહો, આ પોયલા બેહો તો પોયલા કઈ રહ્યા, મારું કરવાનું? આ પોયલા હજુ આ બૈરો આ બૈરો એ સતા બૈરો રંડા પર કાઢવો પડે છે. અને આ બૈરો લવાય જ નહીં. અને એક તો હપ્તા વાળો ખરો ને, એ આવશે, અમારું જી ખાઈ જશે. શું કરવાનું? આ લોનો લઈ લઈને બૈરું જ નાખી ગયું છે, મારું કરવાનું? આ બૈરાને લોનો લઈ આવે. આ બધી હાથ મેં જો, આ હાથ બધું ધોઈને પછી બીજું કોઈ બહાર બહાર ધો ધોવાના બાકી છે ને. આ બૈરું એ નહીં કે ને ચાય હાથે બનાવવું પડે છે મારે ને. આ વાહણ બાહણ બધું ધોવાનો છે ને, લેબડો ને બેબડો પાડવાનો છે ને, શું કરવાનું? આ ઢોરે પૂછે થઈ જશે ને, આ ધોવાનું શું રાખવાનું છે? આ હવે વાહણ તો બહાર કાઢી નાખ્યો, આ તો કચરો વાળ દઉં પેલા અને પછી કોક બીજું કામ કરીએ. એટલે હાલ તો હમણાં બહેરા વગર કોમ પાલે એમ છે નહીં. બહેરા તો હતી આયા સાવાજી કે એ સતા બહેરે રંડાપો કઢાવે છે. હમ, આ ઢોરનું બોર તો સોડીએ ઉતરી ગયો છે ઢોરનો તો. અને સારા લેબડો પાડવો પડશે. પેલા એક કામ કરું, સોણ ભરી દઉં, સોણ ભરી દે. આજે આ સોણનું બોણ કેટલા પોયલી પોયલા કઈ ના. ઓહો, આ તડકો સડી ગયો, ગોદડો બોદડો તઈ મેલો. આ ગોદડો હવે ઉના ઉઠવાના હોય, આ સાઈડમાં કઈ નાખો, હવે બગડી જાય ગોદડો બોદડો. અરે અલ્યા, આમાં તો લેબડો છે ને, લેબડો તો આવી ગયો છે. ઊભા. હે, આ તો ચાલશે.
એ ડોહા, એ ડોહા, હોભળો તો કે નહીં?
આ વળી કોણ આવ્યું? અરે આ સાહેબ.
મેલાજી ઘર?
મેલાજી છે?
હમ.
મેલાજી?
મેલાજી રમણજી ઠાકોર.
એ તો આમ છે.
અને તમે કોણ છો તાણ?
અમે અમે એમ ભાઈ છીએ.
ઈવન ભાઈ છો?
ઓહો.
તો લોન તમે નહીં લીધી?
ના.
તાર નોમ અ, રમણજી મેલાજી બાજુમાં છે.
ભાઈ રુદ્ર ઘેર હું લોન લે?
શેમ?
એના ઢોરનું બોર છે ને તારા બૈરું નહીં કરતો તાન તમે કરતા હો છો, એ વાત કરો છો.
રિહાઈ ના આવી ગયું છે. આ ચાંદલો આ તો હું દેખાત નહીં, આ લેબડા હું નાખું છું.
તે હું શું કરું લેબરામ બેબા તમે ના હું ના ખ્યાલું?
પણ આ લોન લેવાની કરજો કે હોય છું તમારે?
પણ મને ખબર નહીં, ઘર પૂછી છે તમે કેટલું બધું સંભળાઈ દો છો મને. મને તો તમારા ઉપર જ શંકા જાય છે કે તમે જશો મેલાજી.
તો તમે આ બાજુ જો, ઘર પર તપાસ કરો, પછી આ બાજુ આવો, મને કોમ બમ કરવા દો, મારો ઘેર બહેરું નહીં.
તે હું શું બૈરું લાવવા વાળો માણસ છું, હું તો હપ્તા આલું છું.
અત્યારે ઉઠા બરોબર નીકળી ગયા. શું થયું ખબર નહીં પડતી? તમારી સેવા કરી કરી મારો પૂંખ પડી ગયો.
એડો હા, એડો હા, ઈ તો કોઈ નહીં, ઈ તો એક જ ઘર છે, ઈ તો કોઈ નહીં.
હા,
તો
મને ખબર કોઈ નહીં જોયું મેં ઘરમાં.
ઘરમાં તાળું મારેલું છે,
મારા ઘરે આવવું પડશે બતાવા.
વતાવ આવશે પણ કીધું કોઈ નહીં. તમે કે બાજુમાં ઘર છે ને,
તો પેલા મહિના આવજો, હપ્તો લઈ જજો તાને.
પેલા મહિને એમ કરે કરે તો સો હપ્તા બાકી છે.
શું હપ્તા પડી માં પૈસા નહીં હોય યાર,
ઈ હોન પા ના, મને તો તમારું ઉપર જ શંકા થાય છે જે કે તમે જ મેલોજી છો રમણજી.
એવું છે? પણ પૈસા ના હોય તો શું ભરવાના? એક કામ કરો, બીજે બીજા મહિને લઈ જવાના પૈસા.
પણ સો હપ્તા મોહના બાકી છે ને, એનો હાથમાં હપ્તો છે.
પૈસા ના હોય તાણે કોઈક ના અલગ તાણે
ના હાલો તો હું કા લેવી પડે વખત લોન
તમે હાલવા આવો તો અમે એવું કરીએ કયો?
આલવા આવે તે અમે એમને માની લઈએ છીએ કે કોક ઢોલ લાવું, કોક લાવું, કોક આયોજન કર અને મને બે પૈસા કમાઈને બે પૈસા ભરીને બે પૈસા ઈવન ગુજરાન હેડ.
આ ઢોર તો લાવ્યો, હવે દૂધ ના હાલ અમે એવું કરીએ?
ઈ મો અમે શું કરીએ? અમે લોન આ લીધી કે ઢોલ લાવીને આ નહીં ઢોર, અમે અમે સારું કરીએ છીએ, કોઈ ખોટું કરવા નહીં બે. આ અમે કેટલા ધક્કા ખાઈએ છીએ, પેટ્રોલના પૈસા કોણ તમે આલશો?
પણ આવી ગરમી કરી તો પૈસા ના મગાય કે
ગરમી શાને કરીએ? હાથ હપ્તા સર એટલે ગરમી કરીએ, કેવું કહેવાય?
શું કહેવાય? પેલા પૈસા આલજો, હપ્તો ભરજો, એવું સોની ક્યાં ઉપર તમારે? ગરમી કરી પૈસા કોઈ આલી દે આપણને?
પણ ગરમી ના કરીએ ઘેર તો કોઈ નહીં, ગરમી ના થાય. તમારે લેવાના હોય ને જોન તારું મારો રીહ ના આવે.
પણ પણ હપ્તા ના પૈસા ના હોય તો કોઈક ના આલીએ કે અસમોર બતાવવાનો પૈસા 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 કે હજી પૈસા કાઢવાના પડે ભાઈ.
સારું આવે એટલે કહેજો કે પેલા સાહેબ આ લોન વાળા,
હા,
અને તમે હો ને તો હું આવે પાછો બીજા આપતો. હા રાજ મેલો પૈસા પણ ગોઠતા નહીં, પણ કોક બુદ્ધિ વાપરવી પડશે. એ રહો કે કહેતા કે બાજુમાં કરશે, પણ મને ખબર પડી જશે. આ રાજ મેલો પૈસા તો ના હું ગોઠ આ હોય હંતાઈ રહું અને હું આપણું કોક તો આવશે કે મેલો ભાઈ કે જે નોમ વાહે નોમ લઈને તો બોલશે કે પછી જવું, હાલ તો હોય હંતાઈ રહું. અરે ઓમ ગોઠ એવા નહીં. આ બધા નહીં કહેતા કે જીવ કાઢવું હોય તો ઓગરી વોકી કરી, પણ વોકી નહીં, જે જૂનું કરી લેવું છે આ વખત તો ખબર પડે મને. હા કમ્પ્લીટ દેખાય છે રહી, કોક તો આવશે કે.
છેતરાઈ ગયો બોલો, છેતરાઈ ગયો.
મજા પડી ગયો. અને શેતરી નાખ્યા તો તો લેબડો બેબડો નાખી. તો હપ્તા વાળા ખરો ને આવ્યો તો કે લેવા તે છેતરી નાખ્યો કાકે. હા, કા તું કા તું હપ્તાવાળો આવે ને એટલે આખત તો એનો એવી દવા કરું ને તે પૈસા લેવા તો કરી આવવાના આપણા પાસે ભાઈ. હવે વાય બાકી રહી જઈ. મહિનો થાય ને એટલે પાછો આવશે. હવે શું કરવાનું? ગમર વલોણું મારું ગમર વલોણું વલોણું કોણ કોણ હલાવે રે મારું ગમર વલોણું. તું ખાઈ લે હવે.
અરે આ મેલા ભાઈ, શેમ આજ તો ખુશ છો આટલા બધા?
હા, અરે સોમા આવો આવો. હવે ખબર નહીં
હવે હું હાલ આવું છું ને મને શોથી ખબર હોય?
તમારે
તમે હું પૂંછડું ગાલી છો, ઢેકણું ગાલી છો, મને કોઈ ખબર હોય? હું હોત રાખીને બેહી રહ્યો, તમારી રાત દાડો હોત રાખીને બેહી રહ્યો છું.
તમારે કોઈ કહેવા ના,
જોરથી બોલો થોડું પેલા તો
તમારે એક વાત કરું, કોઈ કહેવા ના પાછું.
કયો કીધે પણ.
હપ્તાવાળો આવ્યો તો કે તે છેતરી નાખ્યો તો.
હા, ઓહો, એમાં આટલા બધા ખુશ છો એમ?
અને અભળો કે મહિના પર પાછો બનો તો કે તે આખા આવે ને હું દવા કરો એને ખબર નહીં, પણ તમને ના કહેવાય કે તે
હા, પણ પણ બસારાને હુકા ટોપો કવરાવો છો તો ઘડીએ ઘડીએ હાલ દેતા હોય તો પૈસા
બહેરું ના આવી ગયું છે અમ આમ ભાઈ. હા,
તે બહેરું ના આવી ગયું છે. એમાં બાપડા હપ્તા વાળાને હું કહેવાય હેરાન કરવો પડે?
પણ
એ હું કોઈ નવું હપ્તા ઉપર બહેરું લઈ આલવાનું તમને?
પણ હાલવાના જ નહીં પૈસા. હવે જરૂર પડી આપણે લીધા અને હવે હું કે હાલ પાછા
વાત હાચી છે. હેડો એમ રાખો તાન, હું તો જઉં તાને, હું તમારો રાજી થઈને તો તારે બે હોય તાને, બસ બીજું શું કહું, જતો રહ્યો હોય તો.
આખર આ ભાઈ હપ્તા જો કદી ખોસડી જાય કદી આવે જ.
એક હું એ પેલા લાલભાઈ ની જતો હતો કે એક હોય થઈને આકડે કીધું મેલા ભાઈ ભેગો થતો જઉં.
હા,
એક ના સા નહીં મેલો આમ રાડે તમારે ડોસી નહીં પાછી વળી બધી અડીએ પોકી નથી.
તે સામે લું
આ ઢોળણ સાર પૂડો ને એવું કરો તાય
કોઈ ખાવા બાવાનું પડી તો આ ઘેર
ખાવાનું તો ઘણું પડી છે, પણ તમને થોડું હાલવાનું હોય.
હું મરસું કે દાડા કાઢું છું.
તને દાડ મારા ડોસી રિહાઈને જતી રહી છે એ દાડા તાય મને પેલું લહણ બનાવ્યું તું ચાલવા આવ્યા હતા.
બા આટલું લહણ તો હું હાલું મારું
એ તને મારે આટલું જ છે, મારા ભાગનું જ છે. હું ઘેર જઈને ખેડે તો હો સારું જવું તાન.
ભાઈ બંધી આવી કોમ આવે. આ ભલભલા હપ્તાવાળા ક્ષેત્રે જવું છું, સોમલો સમ ક્ષેત્ર નહીં મારા આગળ. અને આ લહણ લહણ તો વળી ખબરાતું હ. હવે ક્ષેત્ર તો નહીં.
આ તને જોઉં છું અને મને બાજરીનો રોટલો યાદ આવે છે. શું કરવાનું? અને શોમલું એ કોઈ ખવડાવતું નહીં. લહણ બનાવ્યું હતું એ દાડો આલ્યું હોત તો હું એને કોઈક ના ખવડાવ, મરસું ના મરસું ના ખવડાવ હું પણ શું કરવાનું?
હા, હું પૂછ્યું તે કે મેલાજી રમણજી બાજુમાં રહેશે અને આ પેલા કોક ડોહો પાસે તે રાખી છે મેલા મેલા, આજ મેલાજી રમણજી છે અને પાછા મને છે આ ઉલ્લુ બનાવશે. હા ખો, હું હાલ જ ઈકણ આવું છું, હાલ જ. હા ખો તમે.
હા, વ્યવહાર સાર પૂરો કઈ આવ્યો. અમે મરસું રોટલું ખાવું પડે, બહેરું તો છે નહીં, શું ખાવાનું? કાલા ગોળી મરસું ખાઈ લઉં. ખાઈ આવ્યા. હા, કોરું મરચું કહું છું, ગાલા લાલ બમ થઈ ગયા છે તારા.
એ કાકા, તમે કહેતા હું મેલાજી રમણજી નહીં ને, હું હંતારે ને હોભરીને આવ્યો છું.
હા,
પેલા કોક કાકો આવ્યા હતા, કહેતા હતા મેલા મેલા કરતા હતા, મેલાજી રમણજી લાવો આપતો. એ કાકા, હું થયું? હું લેવા વાંધો સારું, હું તો હપ્તો લેવા આવ્યો હતો, ઉભરો આવ્યો નહીં હોય તો.
ખબર કે આપણો આઈડિયા એટલે બોલ બોલ છેતરી દઉં હું. મારું નામ કોણ? મેલો. આ તો ઢેઢો કાઢી નાખ્યો હપ્તાવાનો. આ તો કોરો બોરો વાળી દઉં. આ તો ખુશ ખુશ થયું. તો ઢોઢા કાઢી નાખ હપ્તાવાળાનો. હવે પાછો આવશે ને આખત એટલે આખત તો જો એ નાટક કરું ને એ ખબર જ ના પડે.
ઓ મેલો મારો બેટો હવારોનો ખુશ ખુશ પર છે, હું કરીશું એને કોઈ સમજાતું નહીં. મને જવા દે.
આ તો ખુશ ખુશ થઈ ગયો છે.
એટલે મેલા આ તો હવારોનો જબર કૂદી છે.
તું ભાઈ એડવાન્સ કરજે, તું તારે કોમ જા હેડ, અને મને મારું કામ કરા દે. તારે ખબર ના પડે મારી વાતને.
સારું હેડો ભાઈ.
આ તો કોઈના આડા ના કાઢું.
ના ના ના, મારા જ હોમો પડ્યો, મારા હોમો પડ્યો. જો કે મારો બેટો ઊભો કૂદે છે અને પાછો બોનો કાઢે છે. પણ અમે તો હું એ તાણે એને ખબર નહીં હજી. તંદાળ ઈવન ટાઢ શિયાળાની ટાઢ સાડી હતી, હું ગુંદડું ઢેપું હાલ લાવ્યો લ્યો. અને આયરા જો કે મને હોમાં પડે છે. અમે હાખો હેડો તાન તમારી હું કરવાનો જ છું હાખો.
ઓ, આ ભાઈ પેલો સાહેબ જ નહીં લાગતો. લ્યો ખોળતો તો ભાઈ જડી ગયો. લ્યો હેડો, જડી ગયો. આમ તો અમે તો વાત પટી જઈ.
એક આ એક હપ્તો બાકી રહી જાય.
એટલે સાહેબ
હા બોલ બોલ બોલો કાકા, બોલો બોલો.
શેમ હોય બેહી રહ્યા છો?
આ ગોમમાં લોન આલે છે, હું તમારા ગોમમાં, તમે હોય છો ને, તે આ લગભગ વીસ પચીસ જણા છે બરોબર, બધોને આપતા રેગ્યુલર છે અને આલીએ દી છે કોઈ, કારણ કે આપણે લીધો એટલે આલવું પડે બરોબર.
હા, ઓવો ઓવો એનો જ છું ને. હા હા ભાઈ, હાલવા જ પડે. શું કરે કે હપ્તા પછી હાલવું પડે.
પણ આ મેલાજી રમણજી રહ્યા ને, આ ઓમ ચોક સાપડું સમુક જઈને, હા તમે ઓળખો છો ને?
હા હેર્યું ને, હાલ મેલાજી રમણજી ક્યાં થઈને જ આવ્યો હું.
આ હવારે હું તમે ઓન પાસે નીકળ્યા હતા ખબર હોય તો, તાણે હું હંતાઈને જોઈ રહ્યો હતો.
ઓહો ઓળખું છું. ઓહો ઓહો બધી વાત કરી મને. હા
આમાં ઈવોના હાથ ના સો ના હાથ હાથ હપ્તા સડી ગયા છે.
ઓહો ઓહો ઓહો
અને આજે જો ને તે કી મેલાજી રમણજી ઘર મૂકી દીધું એટલે કે એ તો બાજુમાં રહેશે,
ભાઈ, હાલ દેવા પડે કે નહીં એને ખબર ના પડે.
પણ હપ્તો જ નહીં હાલતા ને આટલા હપ્તા સડી ગયા છે, એટલો ટોપો ખવડાવશે.
પણ હું તમને સારું થયું તમારો ભેટો થઈ ગયો.
ભેટો શું થઈ ગયો? હું જઈને આવ્યો તે તમે જો ને તે શિખર ફરી ગયું, માણસ મરી ગયો શિખર શું થયું, તે આમ પડ્યું તે હું તો નાહી આવ્યો છું.
ઓ
આ હોય આઈને શેઠ આવીને બેસી આ હિસાબ મારું છું તે
શું કયો તાણ આ હાલ ઈથી જે હેડ્યો આવું છું તે તો ઊભો કૂદતો જ તાણ તાણ ઊભો કુદાશે તો કોઈ નહીં છે, તો કોઈ ફરી નહીં તો ફરે એવું નહીં, કોકનું ફેવરી નાખે એવો છે રહ્યો.
હું વાત કરો છો? હા તો મારે કોક કરવું પડશે, આ હપ્તો તો કઢાવવો પડશે. આઠ હજાર રૂપિયા થયા છે સાહેબ.
તમે એક કોમ કરો, જો પાછા કોઈ ફરી નહીં ગયું પણ યા ના હોય તો લુગડો બુગડો બદલી કાઢો, હું આલું છું. ના હોય તો કોક તે વે બદલીને જો પછી શોકણ જશે
તો હું તમને સાહેબ કહું, એ રે મને હું સાહેબ કહેતો, પણ હું તમને સાહેબ કહું.
તો એ હેડો તાણ કોક કરીએ હેડો હોયથી.
હા સારું સારું સારું.
ઓ હેડો હેડો, તમને લુગડો આલું હેડો. હા સાહેબ બરોબર છે. આ વે લઈને જો જો હમણાં હાલ મેલો હું ના ગોઠ. આ ઠેલો તો હું તું તારા એ સંભાળું છું તો એ જો. અને ખાલી પેલા કહેજો પાછા જે કેવું હોય બાવાનો વે એટલે પછી બધું એવું જ કરજો પાછા.
એ તો એ તો ના શીખવાડવું પડે, એમ તો એ પેલા એક્ટિંગ કરવાનો શોખ હતો.
મને ગોઠતો નહીં મેલો, મને ગોઠતો નહીં.
હા
તમને સાહેબ ના ગોઠ, આ હું એનો છું તો મને ગોઠતો નહીં, હું ના ગોઠ જો.
મારી વાત સાંભળો ને, મોય પૈસા છે લઈને આલ્યો પાછા, નક મારાથી આઠ લેવાના છે, મોય મોય પૈસા વધારે.
ના ના ભાઈ, મારા પૈસા શું કરવા સાહેબ, પૈસા મારા નહીં પણ તમારે કોક પૈસા થોડા આવું તો સારું કે જો તું તાર.
ઓહો
અને પછી પાછળથી કહેજો પાછા કે હપ્તો લાવો, હું તો હપ્તા વાળો છું પાછું.
અને બીજું તો સાંભળો, અલખ નિરંજન કેવું વાગ્યું?
હા એ રહ્યું કહેજો પાછા.
હા તાન હા તાન અલખ નિરંજન,
ઓય ભૂલો ના હાર જો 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 જબરું કરી છે સાહેબને, જબરું કરી છે. આ સાહેબને હું વે લેવરાય પણ આ તો મેલાના ભોગ છે. હું અઠાર ઇંચ છોકરાને જોઈ રહ્યું અને એ શું કરે છે, ઠેલો સંભાળું હું.
અલખ નિરંજન. હું તો ફકીર બની જઉં, સંસાર છોડી દઉં, આ હપ્તાના હાલ તો મારા ઘર વેસાઈ જાય. હું કરવું? આ પેલા કાકો મળ્યા તે ભલા સાહેબ સાહેબ કરવા પડે, પણ આ બે હાલે સારું થયું, નકર અરે આઠ હજાર રૂપિયા મારા છૂટો જ ના, હાથ ને હાથ ને આઠ, અને હજી આ મહિનો કી રવા દ્યો એટલે મારા તો નવ હપ્તા થોત. પણ પેલા કાકાનું સારું થઈ ગયો ત્યાં જો અશો મન તૈયાર કર્યો. આ વાઘનું સોપડું એ લાવી આલી બસ, હારા હતા માણસ.
હમણાં તો મારું હારું ભૂઈ પડ્યું તો આ ડોહું તો મેલોજી ઓછા નહીં તાણે એમ કે પેલા કાકા હું નોમ જી કર મારે શું કરવું છે? અલખ નિરંજન, અલખ નિરંજન.
મહારાજ, આ સોબળા જેવું તો લાગે તો.
હા, આ વાઘનું સોપડું છે પણ પહેરી પહેરીને ગહાઈ ગયું છે કે પટ્ટા નીકળી ગયા છે.
હા મહારાજ બોલો.
તારું હારું થાય છોકરા.
મારું તો સારું જ થાય છે.
તમે પૈસે વાતે સુખી લાગો છો?
કોઈ ખોમી ખરી?
ના, લગી રે ખોમી દેખાય જ નહીં.
ઘણા રૂપિયા
પણ એ વાળવાનું તો પડી મેલો. મહારાજ બાપુ ઘેર આયા છે ને,
બિરાજમાં.
ચોકન બિરાજો બિરાજવું નહીં, ઉભું રહું છે.
હા
મારે ઘણું કેવું છે, તારી રેખાઓ કઈ બતાવું છે. આજ જોવાની જરૂર નહીં, તારું કલ્યાણ જ થાહ.
હા તો બોલો મહારાજ.
જો હું શેઠ આવું છું હિમાલયથી, તમે લોનો લીધેલી છે,
હા તમને ખબર?
મને બધી ખબર છે. મને આ બાજુ હું થાય છે એ ખબર છે.
હા
અને તમારા હપ્તા સડી જશે એટલે બાકી છે.
મહારાજ ત્રિકાણ કોણી લાગે છે, સારું જોણતા. મહારાજ બોલો હવે.
ચાર લોનો છે,
છેલ્લી
ચાર.
તમને બધી ખબર છે?
મને બધી ખબર છે, આજની અને કાલની અને કાલ હું થવાનું છે એ ખબર છે મને.
કાલી ખબર છે?
ઓહો
અને કાળું થવાનું ખબર છે?
ઓહો, બધી ખબર છે. અને એ કહી દઉં, સવારે હપ્તાવાળો કોઈક ભાઈ આવ્યો હ,
હા આવ્યો તો મહારાજ.
આવ્યો તો કા, પણ તમે પગ નહીં દબાવો હાલ, પેલા મારી વાત પૂરી હો થવા દો.
હા હા હા
પછી એ ભાઈને તમે જુઠ્ઠું બોલ્યા.
હું જૂઠું બોલું છું
હું જુઠ્ઠું કહેતો નહીં એવું છે. હું હું શું કા કહું તમને?
મહારાજ? એક કામ કરો, હું આસન બિરાજ
ના, બિરાજવું નહીં, મારા બધી તમારી ભવિષ્યવાણી જ કરી દેવી છે આજે.
એક તે બેઠા નહીં
ના, બેહતા નહીં અમે, પણ છે ને આ તમારું બધું કહેવાનું, અમે પૈસા લઈએ
કેટલા
આઠ હજાર રૂપિયા અને ઉપર પાછો એક રૂપિયો તો ખરો જ.
પૈસા તો આલવા છે, પણ બધું જ જોડી લેવું છે છેઠ સુધી. મહારાજ
હા બોલ બચ્ચા,
પૈસા તો આલું,
પૈસા હાલવા જ પડે તાણે, હું કહું છું, ન કહેતો જ નહીં.
તો કેટલા પૈસા
આઠ હજાર ને એક રૂપિયો
આલુ ખબર, પૈસા નહીં મારા ફોન ઘરમાં પડ્યો છે તે લાવું અને તમે ગૂગલ પે કરતો હવે ફોન છે
બધું રાખું છું, તમે જોવો. ઓમો લ્યો, મારો નંબર સ્કેનર આલું તે મેં ગૂગલ પે કરી દો
ઉભા રહો, હું ફોન લેતો આવું.
જલ્દી જલ્દી. હપ્તાન તો થઈ ગયું, ગમે તે કર્યું. પેલા કાકા ભી હા આવો બાવાનો બાવાનો કર્યું. અમે સ્કેનર છે, અમે એક ઘોડા નહીં નક બાવો પાસે બચારો પાસે આવો શોધી ફોન હોય. પણ ઠંડી સડી છે, જબ્બર સડી છે. પેલા આવું ના પાછા ના પાછા કે આ તો જલ્દી આવું તો હું લુગડો પહેરું, નકર ઠંડી જબ્બર સર શું કરું?
મહારાજ
હા બચ્ચા,
બોલો નંબર
આ ડાયરેક્ટ નાખો, સ્કેનર આલો. હા, આઈ ગયા.
છેલ્લા.
આઠ હજાર ને એક રૂપિયો
હા, ક્યાં
એ કીધું છે.
આ તો કામ ખબર ના પડે મને તો, કોઈ જોણી જ ના કે મને.
કાકા, તમે બહુ બુદ્ધિશાળી છો.
હાથ પડે એ તો બરોબર છે, પણ તમે મને કયો ભવિષ્ય મારી.
ભવિષ્યવાણી કરું ને બધું કરું, તમે શાંતિ રાખો. પેલા આ મારે પકડો મગ મારા, આ પકડો.
હા હમ
અને આ હું ઓઢાડતો જઉં મારા તરફથી. અને આ માળા હું બાવ બાવ નહીં, આ તો તમારીથી પૈસા શેમ કઈ કઢાવા ને.
હા,
એ એક ગોમો હતા અમારા ભાઈ, તમારા ગોમો એટલે અમારા ગોમો એટલે.
એ પૈસા મેં આલ્યા એક.
મારી વાત તો પૂરી થવા દો.
હા
એક તમારા ગોમો ભાઈ હતા ને, એ કીધું કે પૈસા કઢાવવા તેના માટે બુદ્ધિ જોવો.
હા,
તે આ હું આ બધો વેહ લઈને આવ્યો છું અને હું કોઈ બાવ નહીં, સાહેબ છું, લોનનો સાહેબ. સવારે આવ્યો તો બે વખત ખબર હોય તો તમે મોનતા નતા.
તમે
હા, અને આ આ ફોનમાં પૈસા થયા ને એ તમારો હપ્તો ભરાઈ ગયો. જય માતાજી.
એમ તો શું ગોમનો માણસ ભેગો થઈ ગયો તે મારું એ કરાવી દીધું પાસે રહીને. હવે હું કદી કોઈ પાળા કાઢતો નહીં અને અત્યારે હપ્તા ભરી દેવા પડે, નકર દશા કંધે જાય. અને એમ તો સાહેબ શું ભાવ બનીને આવી મારું કરી નાખ્યું. અને પેલા હું હપ્તો નતો હાલતો, બે બંધ હવે તો હપ્તો હાલીને બે બંધ થઈ ગયું મને.
સોમભા, આ બધા હપ્તા લી, લોનો લી તો આપણે ટાઈમસર ભરવી પડે.
હા, ભરવી પડે.
ઈવોને કોઈ આપણું ખોટું નહીં કર્યું. આપણને થોડા આગળ લાવવા બે પૈસા બચ્યું, પછી હપ્તા ટાઈમસર ભરવા પડે. પછી આપણે માતા લાવીએ કે બે ફોન થઈ જઈએ, કોઈક સાહેબ ઉપર દોષ નાખાય ના આવો જો.
બરાબર,
એટલે આ આ વિડીયો ખાલી મનોરંજન માટે જ છે.
અને હપ્તાવાળાને ફેરા ના ખવડાવે બાપડાની, ઈવન પેટ્રોલ ના પુરાવવું પડે, તાણે હાલ દેવું પડે હપ્તો.
બધું બધું શું ભાઈ, આપણે બધું જોવું પડે. કારણ આપણે પૈસા લેતા સારા લાગે છે ને.
આ તો આ તો નાટક કરશે કે આજે પૈસા નહીં, પગાર નહીં થયો, પગારનો વાયદો કર. અલે વાયદા ના કરે બાપડા. બાપડા એને ત્રણ લાખની લોન આલી હોય, લાખ રૂપિયાની આલી હોય, પણ બાપડા એને ફેરા ખાવાનું તો થાય કે
અને આ મેલા જે બે બંધ થઈ ગયો આમ કરીને પછી સાહેબ ઉભો રહે ઘેર તાણ.
તાણે તાણે ચાલતું હોય એવું થોડું ચાલે.
મારું કામ કાઢ્યું
તમારે તમારે ડોસી રહી જતી રહી એટલે કોઈ હપ્તો ભરવાનો નહીં
અને એવું ના હોય
ભરવો પડે.
તાણે.
મેલાજી, મેલા
અમે એના હાલ દીધો મેં.
પણ હા તો બે ભન થઈ ગયા કે
સાહેબે લડો નહીં મેલા.
હા
અરે હતા હપ્તા નતા હાલતા બરોબર, તે સાહેબ ઈવન માથે હવાશેર હોય કોક, આપણે એકલા બુદ્ધિશાળી.
હોય. આપણે એકલા હોશિયાર ના હોય, હોમાવાળા હોશિયાર જ હોય.
હા, એમ કેવું છે.
હા, સાચી.
જય માતાજી મિત્રો.